આંતરરાષ્ટ્રીય કક્ષાએ દેશનું પ્રતિનિધિત્વ કરતા છોટાઉદેપુરના બોડી બિલ્ડર હુમાયુ મકરાણી દુબઈ ખાતે યોજાયેલી આઈસીએન પ્રો મેન્સ ફિઝિકમાં ઓવરઓલ ટાઇટલ જીતનાર ભારતના પ્રથમ ખેલાડી બન્યા. કોઈપણ વ્યક્તિ તેનું લક્ષ્ય ચોક્કસ પ્રાપ્ત કરી શકે છે, બસ જરૂર છે સતત પ્રયત્ન અને દ્રઢ મનોબળની. આવી જ વાત છે છોટાઉદેપુરના યુવા બોડી બિલ્ડર સઈદ અલી ઉર્ફે હુમાયુ મકરાણીની. હુમાયુ મકરાણીએ વર્ષ બે હજાર ચૌદથી બોડી બિલ્ડિંગ માટેની શરૂઆત કરી. શરૂઆતમાં દરરોજ બે કલાક વર્કઆઉટ કરતા. પહેલેથી જ ભારતીય સેનામાં જોડાવાનું સપનું હતું, તેથી વર્ષ બે હજાર સોળમાં ઇન્ડિયન આર્મીમાં જોડાયા. પરંતુ બોડી બિલ્ડિંગના સ્વપ્નને સાકાર કરવા તેમણે વર્ષ બે હજાર ઓગણીસમાં આર્મીની નોકરી છોડી કોઈપણ કોચ વગર જાતે બોડી બિલ્ડિંગ માટે તૈયારી કરી. બે હજાર એકવીસમાં કોચની જરૂર જણાતા ચંદીગઢના પ્રિયામ મહાજનને કોચ તરીકે પસંદ કર્યા, જે હાલ તેમના કોચ છે. હુમાયુએ દુબઈ ખાતે આઈસીએન દ્વારા યોજાયેલ આંતરરાષ્ટ્રીય કક્ષાની પ્રો મેન્સ ફિઝિકમાં ઓવરઓલ ટાઇટલ જીતીને આ ટાઇટલ જીતનાર પ્રથમ ભારતીય પુરુષ બન્યા છે. હવે આવનારા સમયમાં ઓસ્ટ્રેલિયા ખાતે સ્પર્ધામાં ભાગ લેશે. હુમાયુ મકરાણીએ જણાવ્યું કે આ ફિલ્ડ સખત મહેનત માગી લે છે. હું વર્ષ બે હજાર ચૌદથી બોડી બિલ્ડિંગ સાથે જોડાયેલું છું. મેં જિલ્લા, રાજ્ય, રાષ્ટ્રીય ઉપરાંત તાજેતરમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ દેશનું પ્રતિનિધિત્વ કર્યું છે. યુવાનોને સંદેશ આપતા તેમણે ઉમેર્યું હતું કે દરેક વ્યક્તિએ દરરોજ ઓછામાં ઓછી એક કલાક સ્વાસ્થ્ય માટે ફાળવવી જોઈએ તથા પોતાનું ડાયટ જાળવવું જોઈએ. જીવનમાં ઉતાર ચઢાવ તો આવ્યા કરે, પરંતુ સતત પ્રયત્નશીલ રહેવું જોઈએ. તેમણે યુવાનોને ખોટા રસ્તે ન જવા અપીલ કરી હતી. Bureau report, Bodeli News, Chhota Udepur.
Hi, this is Saeed Ali, your I C N Men Physique U A E Pro Show winner. So मैंने दो हज़ार इक्कीस से अपना compete करने का स्टार्ट किया है और दो हज़ार इक्कीस में मैंने मिस्टर आयरन मैन, उसके बाद मिस्टर गुजरात, उसके बाद दिल्ली इंटरनेशनल नेशनल शो पार्टिसिपेट किया। उसके बाद मैंने सोचा कि मेरे को एक इंटरनेशनल शो खेलना है, जो कि मेरा ड्रीम था। तो मैंने रिसेंटली अपना Dubai international pro show win किया है, जो कि यहाँ तक पहुँचने में मुझे तीन साल लग गए अपना प्रो शो विन करने में। सो जितने भी अपकमिंग लोग आ रहे हैं और जितने भी यहाँ के छोटाउदेपुर के लोग कम्पीट करने वाले हैं अपकमिंग शो में, आई सी एन में, गोवा में, उन सबको मेरा यही मैसेज है कि वो अपना consistency, diet, workout and hard work करते रहें। और जितने भी लोग यंग हैं, वर्कआउट कर रहे हैं, उनको भी मेरा यही मैसेज है कि एटलीस्ट अपना एक घंटा सेहत के लिए निकालें, अपना वर्कआउट करें, डाइट पर फोकस करें और अपना हेल्थ अच्छा रखें। Thank you.